Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે આપણે To The Point કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે Gujarat માં રિયલ એસ્ટેટની અત્યારની પરિસ્થિતિ કેવી છે તેના લઈને અને સાથે સાથે કેવા પ્રકારની આગામી સમયમાં પરિસ્થિતિ સર્જાઈ પણ શકે છે. એક બાજુ જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ અને તેમાં પણ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ અત્યારે તો મેગા સિટી તરીકે અત્યારે પ્રખ્યાત છે, હેરિટેજ સિટી તરીકે પણ અત્યારે પ્રખ્યાત છે, સાથે મેટ્રો સિટી પણ અત્યારે તો બની ગયું છે. પણ તેની સાથે સાથે અત્યારે તો રિયલ એસ્ટેટનું ક્ષેત્ર અત્યારે જ્યારે આપણે Gujarat ની જ વાત કરતા હોઈએ ત્યારે Gujarat માં અત્યારે કેવા પ્રકારનું છે, આગામી સમયમાં કેવા પ્રકારનું થશે? કારણ કે એમ કહેવાય કે મુંબઈના રિલેટેડ જોવા જઈએ તો એ પ્રકારના જે રિયલ એસ્ટેટના ભાવ અત્યારે હાલ તો જે Gujarat માં પણ જોવા મળી રહ્યા છે, તે પણ સ્પેસિફિક અમદાવાદમાં તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ તમામ પ્રકારની પરિસ્થિતિની વચ્ચે આગામી સમયમાં હવે કેવા પ્રકારનો સુધારો વધારો થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અને સાથે જ્યારે એક સવાલ અત્યારે હાલ એ પણ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે આપણે રિયલ એસ્ટેટની વાત કરતા હોઈએ ત્યારે રિયલ એસ્ટેટ ક્ષેત્ર જંત્રીને લઈને પણ ઘણા બધા સવાલ અત્યારે જોવા મળી રહ્યા છે. જંત્રીમાં શું ફરી એકવાર વધારો થશે કે નહીં, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, વધશે તો શું થશે અને જો અત્યારે એની એ રહેશે તો કેવા પ્રકારની પરિસ્થિતિ રહેશે, તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સંદીપભાઈ શેઠ, કે જેઓ ક્રેડાઈ Gujarat ના પૂર્વ પ્રમુખ છે. સાથે સાથે જ નિલયભાઈ પટેલ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ક્રેડાઈ અમદાવાદ ગાઈડના જે સેક્રેટરી છે અને સાથે સાથે દીપ બિલ્ડર્સના એમડી પણ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલો સવાલ સંદીપભાઈ હું આપને પૂછવા માંગીશ કે એક બાજુ જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ અને તેમાં પણ આપણે રિયલ એસ્ટેટ ક્ષેત્રની વાત કરતા હોઈએ, અત્યારે પરિસ્થિતિ ઘણી બધી અલગ અલગ જોવા મળતી હોય છે, પણ આ તમામ પ્રકારની પરિસ્થિતિની વચ્ચે Gujarat માં રિયલ એસ્ટેટમાં અત્યારે હાલ તો કેવા પ્રકારનો ઉછાળો આવ્યો છે કે હજુ આગામી સમયમાં આવશે તેવું લાગી રહ્યું છે?
Gujarat કાયમ ડેવલપમેન્ટમાં અગ્રેસર રહ્યું છે અને આવનારા સમયમાં હજુ પણ અગ્રેસર રહેશે. જે રીતે Gujarat માં જુદા જુદા pharma sector, automobile sector, industries અને ડેવલપમેન્ટ જે રીતે થઈ રહ્યું છે તે રીતે ચોક્કસ આવનારા સમય એ Gujarat ના રિયલ એસ્ટેટ માટે ખૂબ જ સારો અને ખૂબ જ બ્રાઇટ ફ્યુચર દેખાઈ રહ્યું છે. અને હજુ પણ Gujarat માં ડેવલપમેન્ટના અને રિયલ એસ્ટેટ માટે ઘણા સ્કોપ રહેલા છે. જ્યારે આપણે બીજા બધા મુંબઈ, પૂના કે જયપુર કે એવા બધા સેન્ટરો જોઈએ, એના કરતા હજુ અમદાવાદ ભાવની દ્રષ્ટિએ નીચું પણ છે અને એની અંદર હજુ ઘણા બધા સ્કોપ ડેવલપમેન્ટને લઈને દેખાય છે અને આવનારો સમય ચોક્કસ Gujarat માટે ખૂબ જ બ્રાઇટ ફ્યુચર ધરાવે છે.
બિલકુલ. નિલયભાઈ, આપના મત અનુસાર અત્યારે તો Gujarat ની વાત કરવામાં તો Gujarat માં રિયલ એસ્ટેટ ક્ષેત્ર કેવા પ્રકારનું છે?
Gujarat તમે છેલ્લા 10-15 વર્ષ કે એટલીસ્ટ 2 દાયકાથી જુઓ ને તો growth has been consistently high. એટલે આપણે ઓવરઓલ આપણા દેશનો જીડીપી ગ્રોથ જોઈએ, એની સામે Gujarat નો જીડીપી ગ્રોથ ઓલવેઝ વધારે જ હોય છે. ઓવરઓલ આપણા ત્યાં જે ઇન્ડસ્ટ્રીઝનું આવકારાય છે, જેમ સંદીપભાઈએ કીધું એ તો automobile industry, pharmaceutical industry already flourish થાય છે અહીંયા, કેમિકલ ઇન્ડસ્ટ્રી કે અન્ય બધી જ ટાઈપની ઇન્ડસ્ટ્રી. એની સાથે સાથે જ્યારે ગિફ્ટ સિટી ડેવલપ થયું એટલે ફાઇનાન્શિયલ સેક્ટરને પણ એક બૂસ્ટ મળ્યો છે. અને તમે છેલ્લા 5-7 વર્ષથી જોશો તો IT industry પણ અહીંયા સારી એવી ફ્લરિશ થાય છે, કારણ કે એઝ અ સિટી અમદાવાદ ગણું અથવા આજુબાજુના આપણા સિટીઝ ગણીએ Gujarat ના, they are very livable. Safety point of view Gujarat બહુ જ આગળ છે બીજા સ્ટેટ્સ કરતા. એટલે એને ધ્યાનમાં રાખીને બહારથી અહીંયા બહુ જ માઇગ્રેશન થાય છે. એક બીજું, રૂરલ એરિયામાંથી પણ અર્બન માઇગ્રેશન ઘણું છે. એટલે real estate sector as a whole Gujarat માં ફ્લરિશ કોન્સ્ટન્ટલી છેલ્લા 2 ડેકેડથી થયા જ કરે છે. અને I think આગળ જતા પણ આપણને એક બેનિફિટ ઓલવેઝ રહેવાનો છે. આપણી જિયોગ્રાફિકલ કન્ડિશન જોઈએ તો એક સાઈડ આપણને આખો કોસ્ટ મળે છે અને બીજી side as a city Ahmedabad જોવું તો જિયોગ્રાફિકલી બધી જ બાજુ ગ્રો થઈ શકે છે. એટલે એ કેસમાં અફોર્ડેબિલિટી ઘણી રહે છે. જે મુંબઈ જોશો તો મુંબઈને ગ્રો થવા માટે જિયોગ્રાફિકલી જગ્યા જ નથી. એની સામે અમદાવાદ જુઓ તો અમદાવાદને જિયોગ્રાફિકલી ગ્રો થવા માટે બધી જ બાજુ જગ્યા મળે છે. એટલે જેમ સિટી મોટું થતું જશે એમ બહાર ગ્રો થતું જશે, એટલે અફોર્ડેબિલિટીનો ઇસ્યુ અહીંયા કદાચ ઓછો આવશે. અહીંયા એઝ અ સિટી ઘણું અફોર્ડેબલ રહેશે.
બાજુ જ્યારે આપણે Gujarat ની વાત કરવામાં આવે તો ક્યાંક માર્કેટ વેલ્યુની વાત કરવામાં આવે તો પ્રોપર્ટીની માર્કેટ વેલ્યુ અત્યારે હાલ તો સંદીપભાઈ ઘણી બધી વધી ગઈ છે. એમ કહેવાય ને કે 12 વર્ષ પછી જે ગત વર્ષે જંત્રી દરમાં જે વધારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પણ ક્યાંક જે માર્કેટ વેલ્યુ વધી તો છે, પરંતુ હવે ક્યાંક જંત્રી દર વધારવાની અત્યારે હાલ તો જે શક્યતાઓ વર્તાઈ રહી છે આ વર્ષે પણ, તેને લઈને આપનું શું મંતવ્ય છે?
જી, સરકાર આ વખતે સ્પષ્ટ છે. ઘણા 2000 ગઈકાલ પહેલી વખત વધારો આવ્યો અને એ વધારો એક એવી રીતે વધારો આપવામાં આવ્યો કે ઓવરઓલ વધારો કરવામાં આવ્યો અને એ વધારો દરેક જગ્યાએ ડબલ કરવામાં આવ્યો. પણ હવેનો જે વધારો જે કરવા સરકાર જઈ રહી છે અને જે રીતે મુખ્યમંત્રી શ્રીએ જણાવ્યું તે પ્રમાણે કે આ વખતનો વધારો એક સાયન્ટિફિક વધારો થવા જઈ રહ્યો છે અને જ્યાં ગાડી જંત્રી વધારે છે ત્યાં ઘટાડવાનો પણ સરકાર પ્રયત્ન કરશે અને જ્યાં ગાડી ખરેખર જંત્રી ઓછી છે ત્યાં ગાડી વધારવાનો પણ પ્રયત્ન કરશે. એટલે સરકારનો જે અભિગમ છે એ જંત્રીને સાયન્ટિફિક રીતે દરેક જગ્યાએ જે માર્કેટ રેટ છે એને મેચ કરવાનો પ્રયત્ન કરવાનો છે અને જે રીતે માર્કેટમાં ભાવ વધારો થયો છે એને લઈને જંત્રીને મેચ કરવા સરકાર જઈ રહી છે અને તે ખૂબ જ આવકારદાયક છે. અને સરકાર જે રીતે એમાં આગળ વધે એ એટલા માટે જરૂરી છે કે તો જ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કે જેમાં એક્વિઝિશન્સ ને બધા કરવાના હોય છે એ ખૂબ જ સારી રીતે સરકાર કરી શકે, એના માટે આની જરૂરિયાત છે. અને એ જંત્રીનો વધારો એ સાયન્ટિફિક રીતે થાય અને જ્યાં જેટલી જરૂરિયાત હોય એટલો જ જંત્રીનો વધારો થાય તે ખૂબ જ જરૂરી છે.
નિલયભાઈ, જ્યારે આપણે જંત્રીની વાત કરતા હોઈએ છીએ, જંત્રીનો દર નક્કી કરવા માટે અત્યારે તો કયા કયા પરિબળો જે મહત્વના ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે?
જંત્રીનો બેઝિક પર્પઝ છે ટુ કેલ્ક્યુલેટ the revenue જે સરકારને મળે છે XYZ અલગ અલગ ફોર્મથી. કોઈ પણ પ્રોપર્ટીનું ટ્રાન્સફર થાય કે કોઈ પણ પ્રોપર્ટીનું ડેવલપમેન્ટ થાય, જમીન ઉપર ડેવલપમેન્ટ થાય, તો એમાંથી જે સરકારને ફાળો મળવો જોઈએ એ ફાળો કયા કયા ધોરણથી મળે એ ધોરણ નક્કી કરવા માટે જંત્રીનો દર નક્કી કરવામાં આવે છે. એટલે જે જગ્યાએ પ્રોપર્ટી મોંઘી છે ત્યાં જંત્રી ઓબ્વિયસલી વધારે હોવી જોઈએ, જ્યાં ખરેખર પ્રોપર્ટી સસ્તી છે ત્યાં જંત્રી ખરેખર ઓછી હોવી જોઈએ. તો એ પ્રપોર્શનમાં જ સરકારને તેમનો ફાળો મળે. એટલે નોર્મલી સરકાર પણ આ જ ધ્યાનમાં રાખીને જંત્રીનો વધારો કે ઘટાડો કરતી હોય છે. તમે અત્યારે જે સંદીપભાઈએ કીધું એ રીતે, સીએમ સાહેબે જે રીતે સૂચવ્યું છે કે ભાઈ જંત્રી સાયન્ટિફિક ફોર્મેટમાં વધારો કરવા માંગે છે સરકાર, તો એ સાચો ડિરેક્શન છે કે જ્યાં ખરેખર જમીનની કિંમત વધારે છે કે પ્રોપર્ટીની કિંમત વધારે છે, જ્યાં માર્જિન્સ પણ ધંધાકીય વધારે હોય ત્યાંથી સરકારને વધારે બે પૈસા મળી શકે એ પર્પઝથી ત્યાં જંત્રી વધારે હોવી જોઈએ. અને જ્યાં ખરેખર મકાનો કે પ્રોપર્ટી અફોર્ડેબલ છે જ નહીં ત્યાં જંત્રીનો દર ઓછો હોય તો પ્રપોર્શનેટ એ પ્રમાણે સરકારને એનો વકરો મળે. એટલે અત્યારે જે જંત્રી સાયન્ટિફિક ફોર્મેટમાં વધારવાનો પ્રયત્ન સરકારનો છે કે જ્યાં કોઈક જગ્યાએ બહુ વધારે જંત્રી છે ત્યાં ઘટાડવાની પણ વાત કરી છે, તો એ બહુ જ આવકારદાયક છે અને બહુ જ સાચું સ્ટેપ છે.
ભાઈ, જે રીતે તમે પણ કહ્યું, નિલયભાઈએ પણ કહ્યું કે અત્યારે એક સાયન્ટિફિક વધારો અને ઘટાડો જોવા મળશે. સંદીપભાઈ, જો આ જ્યાં વધારે છે ત્યાં ઘટાડો થાય અને જ્યાં જે ઓછી છે ત્યાં વધારો થાય, તો તેનાથી અત્યારે કેવા પ્રકારની અસર થઈ શકે છે?
જ્યાં સુધી સરકારે જંત્રીની જોડેનું અટેચમેન્ટ સરકારનું શું છે, તો સરકારનું કામ છે સ્ટેમ્પ ડ્યુટી માટે જંત્રી એક ખરેખર તો ગાઈડલાઈન છે કે માર્કેટ રેટનું એક ગાઈડ આપે છે, પણ હવે એના આધારે જ સ્ટેમ્પ કરવામાં આવતા હોય છે. ત્યારે સરકારને રેવન્યુ પર્ટિક્યુલરલી સ્ટેમ્પ ડ્યુટીમાંથી અને નોંધણીમાંથી જે થતી હોય છે એ થાય છે. સરકારને જ્યારે સ્ટેમ્પ ડ્યુટીનો કાયદો બન્યો ત્યારે એમાં એવું કહેવામાં આવ્યું કે stamp duty is not to incur or get the revenue to the government, but to the match the expenses of the government. અને ગવર્મેન્ટના જે એક્સપેન્સીસ થાય છે, એ એક્સપેન્સીસને મેચ કરવા માટે થઈને સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવતી હોય છે અને એની નોંધણી ફી લેવામાં આવતી હોય છે. એને એક રેવન્યુના સાધન તરીકે ઉપયોગ કરવાનો ના હોય. પણ જ્યારે હવે તેના બેઝ ઉપર તમામ સરકારી ઓફિસો અને ઇન્કમ ટેક્સ થી લઈને બધી જગ્યાએ જંત્રીને બેઝ ગણવામાં આવે છે, ત્યારે જંત્રી જો કોઈ જગ્યાએ ઓછી છે અને ત્યાં ગાડીનું માર્કેટ વેલ્યુ ખરેખર વધારે છે, તો એ એક એવું ઇનબેલેન્સ સર્જે છે કે જેના લીધે દરેક જણની પ્રોપર્ટી પરચેસ કરતા, એમને લોન લેવામાં, બધામાં એ વસ્તુની તકલીફ ઊભી થતી હોય છે. જ્યારે જ્યાં ગાડી જંત્રી ઓછી હોય અને એમને વધારે જંત્રી જો આકારી હોય, તો એવી કોઈ પણ જગ્યાએ માણસ એ પ્રોપર્ટી પરચેસ નથી કરી શકતો, કારણ કે એને ત્યાં ગાડી ખરેખર માર્કેટ રેટ નીચો હોય અને એનાથી ઊંચી જંત્રી હોય ત્યારે તકલીફ કરે છે. અને એની સેંકડો ફરિયાદો અને કમ્પ્લેનો સરકાર જોડે આવી છે, જેનાથી સરકારને એવી ફરજ ઊભી થઈ કે પોતે સાયન્ટિફિક જંત્રી બનાવે અને દરેક જગ્યાએ સર્વે કરીને માર્કેટ વેલ્યુને મેચ કરવાનો પ્રયત્ન કરે. અને આવનાર સમયમાં કદાચ સરકાર હજુ પણ વધારે સારી રીતે એને એક સાથે વધારવાની જગ્યાએ સ્ટેપ વાઇઝ એનો વધારો કરે એવું પણ અમારા તરફથી એમને સૂચન કરવામાં આવ્યું છે.
ની વાત આવે છે તો ત્યારે નિલયભાઈ, એક સવાલ આપને પણ એ કે જ્યારે જંત્રી પણ બજાર ભાવ જેટલી જ કરી દેવાની ક્યાંક અત્યારે તો વિચારણા જોવા મળી રહી છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આપ ખરેખર જંત્રીનું યુઝ જુઓ ને તો જંત્રી is basically to get a guideline for the market value. એટલે ખરેખર જંત્રી તમારી માર્કેટ વેલ્યુની અરાઉન્ડ જ હોવી જોઈએ. જે ક્યાંક ડિસ્ક્રિપન્સીસ છે, ડિસ્ક્રિપન્સીસ રિઝોલ્વ થઈ રહી છે હવે એવું આપણને ફીલ લાગે છે. ઓબ્વિયસલી કંઈક નવો ચેન્જ આવે કે જ્યારે જંત્રી બદલાય એ વખતે થોડીક સ્ટેગ્નન્સી, કોઈ પણ ચેન્જ આવે એટલે આવે જ, કારણ કે કોઈ પણ પબ્લિક છે કે જે પણ એસોસિએટેડ લોકો છે એ બધા ક્યાંક વોચ મોડમાં એક ટૂંક સમય માટે આવી જાય, પણ એનાથી કંઈ બહુ મોટો ફરક પડતો નથી, કારણ કે ઇવેન્ચ્યુઅલી આ સ્ટેપ છે for the betterment of the society as a whole છે, એટલે it's a good step anyways.
એક નિલયભાઈ, આપને જ એક પ્રશ્ન કે એક બાજુ બિલ્ડરોનો એક દાવો પણ છે કે રિયલ એસ્ટેટ પર મોટી અસર થશે, વ્યવહારો પણ ખોરવાશે, શું લાગી રહ્યું છે ને તે પ્રકારની પરિસ્થિતિ થશે તેમ?
જ્યારે જંત્રી વધશે તો એઝ અ બિલ્ડરને અમને બે જગ્યાએ અસર થતી હોય છે. એક સ્ટેમ્પ ડ્યુટી, જે સ્ટેમ્પ ડ્યુટીના રજિસ્ટ્રેશન ફી જે સંદીપભાઈએ કીધું એ. બીજું મોટું ઇફેક્ટ ડેવલપર્સને જ્યારે આવે છે તે આવે છે એમની એફએસઆઈ જે આપણે સરકાર પાસેથી બાય કરીએ છીએ ત્યારે. સે એક્ઝામ્પલ R1 zone છે તો 1.8ની આપણને ફ્રી એફએસઆઈ સરકાર આપે છે. એની ઉપરની બધી એફએસઆઈ જે આપણે ખરીદીએ, એટલે જે ડેવલપ કરવા માંગીએ, ત્યાં આપણે સરકાર પાસેથી જંત્રીના 40% ભરીને, પહેલા 40% હતા, અત્યારે 30% છે, 30% ભરીને એફએસઆઈ આપણે બાય કરી શકીએ છીએ. FSI is basically the amount of development that you can do on a piece of land. હવે એ એફએસઆઈ ની કિંમત જ્યારે જંત્રી જોડે એસોસિએટેડ હોય અને જંત્રી વધે તો ઓબ્વિયસલી એ મારી એફએસઆઈ નો ખર્ચો વધી જાય છે એઝ અ ડેવલપર, અને એ જે કંઈ ખર્ચો વધે છે એ eventually it gets passed on to the buyer, the final buyer of the property. એટલે આવો થોડોક ટેમ્પરરી ઇફેક્ટ આવવાની છે, કારણ કે એફએસઆઈ ની કોસ્ટિંગ અમારી વધશે તો ઓબ્વિયસલી થોડીક કિંમતની ઇફેક્ટ બિલ્ડ પ્રોપર્ટી ઉપર કે ફાઇનલ પ્રોડક્ટ ઉપર આવશે જ. પણ એક સારું સ્ટેપ સરકારે જ્યારે લાસ્ટ ટાઈમ જંત્રી વધારી હતી ત્યારે એવું લીધેલું કે જ્યારે જંત્રી ડબલ કરી તો એફએસઆઈ ના પહેલા 40% લઈને આપને એક્સ્ટ્રા એફએસઆઈ આપતા હતી સરકાર, જે ચેન્જ કરીને સરકારે 30% કરી આપ્યું. So that was a good relief for us. એટલે કદાચ જો આ વખતે પણ જંત્રીનો સુધારો એવું કંઈ કરે અને એમાં પણ અગેન આ ફેક્ટરને મેજરલી ધ્યાનમાં રાખે જેનાથી મકાનો મોંઘા ના થાય તો બહુ સારું રહેશે. એ અમારા તરફથી સૂચન ઓલરેડી કરવામાં આવેલું છે સરકારમાં કે સાહેબ, જંત્રી ઇનકેસ વધારો તો આ એફએસઆઈને ધ્યાનમાં, એફએસઆઈની કિંમતને ખાસ ધ્યાનમાં લેજો, જેથી આપણું પીએમ સાહેબનું જે સપનું છે કે હોમ ફોર ઓલ કે હાઉસ ફોર ઓલ, એ સપનું પૂરું કરવામાં આપણે પૂરેપૂરો પ્રયત્ન કરી શકીએ. સરકાર મકાનો મોંઘા થશે તો કદાચ એ સપનું પહોંચતા પહોંચતા ટાઈમ લાગી જશે.
કારણ કે અત્યારે હાલ એમ કહેવાય ને કે રોટી, કપડા ઓર મકાન એ બેઝિક અત્યારે હાલ તો જે જરૂરિયાત જોવા મળતી હશે અને તેના લઈને પણ ક્યાંક.
એ બેઝિક રિક્વાયરમેન્ટ છે અને એ રિક્વાયરમેન્ટ જ્યારે મોંઘી થાય ને, કપડા, રોટી, કપડા અને મકાન જ્યારે મોંઘું થાય ને ત્યારે બધાને જ અસર થાય. એટલે એ સરકારને આપણે ઓલરેડી નિવેદન કરેલું જ છે કે સાહેબ, આ ફેક્ટર્સને ખાસ ધ્યાનમાં રાખજો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. સંદીપભાઈ, જ્યારે આપણે બિલ્ડર્સની તો વાત કરી કે ના, અત્યારે હાલ તો બિલ્ડરને પણ ક્યાંક તેની અસર થઈ શકે છે, સાથે સાથે ગ્રાહકોને કેવા પ્રકારની અસર થઈ શકે છે?
જંત્રીના વધારાથી બે પ્રકારના ગ્રાહકો હોય છે. એક ગ્રાહક એવો છે કે જેને લોન લેવી છે, એને લોન લેવા માટે જંત્રી વધતા લોન લેવાની સરળતા ઊભી થશે. જ્યારે એની માર્કેટ વેલ્યુ જંત્રી સાથે મેચ થશે તો કદાચ એને લોન વધારે મળી શકશે અને એવા સમયે એને એનો ફાયદો થશે. પણ એની સામે એની જે કોસ્ટ વધશે એના લીધે સ્ટેમ્પ ડ્યુટી અને જીએસટી નું ભારણ એના ઉપર વધશે, જે એને વધારાનું બેર કરવાનું.
છે ના કરે ને પોતે પોતાની રેવન્યુ વધારવા તરફ ન જાય, તો એમણે નીલયભાઈએ કીધું એમ એમણે એફએસઆઈ ના ચાર્જ, સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચ ઘટાડવો જોઈએ. પ્રોપર્ટી ટેક્સ જ્યાં ગાડી જંત્રી જોડે રિલેટ કરેલો છે ત્યાં પ્રોપર્ટી ટેક્સ પણ ઘટાડવો જોઈએ. અને સૌથી મોટો જો કોઈ માર બિલ્ડરોને પડતો હોય તો એ ઇન્કમ ટેક્સનો છે, કે ઇન્કમ ટેક્સ અને જીએસટી જ્યારે પ્રોપર્ટી જે તે સમયે ખરીદેલી છે ત્યારે એક જૂની જંત્રી પ્રમાણે ખરીદેલી છે અને જ્યાં ગાડી જો સાયન્ટિફિક રીતે રિયલ જંત્રીને મેચ કરવા જાય અને એ પ્રમાણે એક સાથે વધારો થાય તો એ વખતે આવતું ઇન્કમ ટેક્સનું ભારણ અને ગ્રાહકો પર આવતું જીએસટી નું ભારણ એ ખૂબ જ વધારે હશે અને એના લીધે માર્કેટ કેટલાક સમય માટે સ્ટેગ્નન્ટ થઈ જવાની શક્યતાઓ રહેશે.
બિલકુલ. સાથે જ્યારે નિલયભાઈ, બીજી બાજુ ક્યાંક ફ્લેટો મોંઘા થશે, કેપિટલ ગેઇન ટેક્સમાં પણ ક્યાંક વધારો થશે કે પછી પ્રોપર્ટી ટેક્સ પણ વધશે, શું લાગી રહ્યું છે આગામી સમયમાં કેવા પ્રકારની અસરો આમ થઈ શકે છે?
જે રીતે આપણે પાસ્ટમાં જોયું છે ને, જે રીતે સરકારે આપણને સપોર્ટ કર્યો છે સારા ઘર એટલે રિઝનેબલ કિંમતમાં મકાનો બનાવવા માટે, એ કેસમાં અમને એવી આશા જ છે કે જ્યારે જંત્રી વધારશે તો મેં તમને જે બે ત્રણ ફેક્ટર કીધા કે સંદીપે જે બે ત્રણ ફેક્ટર કીધા જે હાઉસિંગ ઇન્ડસ્ટ્રીને કે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીને અફેક્ટ કરે છે, એને અફેક્ટ એટલી બધી ન આવે એનું સરકાર ચોક્કસ ધ્યાન રાખશે એવું અમને આશા છે. એટલે I don't think મકાનોમાં બહુ વધારે મેજર કોસ્ટિંગમાં ફરક પડશે એઝ લોંગ એઝ આટલા ફેક્ટરો ધ્યાનમાં રાખવામાં આવે તો. અનલેસ જો આ ધ્યાનમાં ન રાખવામાં આવે તો હા, ડેફિનેટલી પ્રોપર્ટીની કિંમતમાં કે ફાઇનલ પ્રોડક્ટની કિંમતમાં વધારો આવે.
તો કેવા પ્રકારની રજૂઆત રાજ્ય સરકારમાં કરવામાં આવી છે આ બાબતે?
ક્રેડાઈ તરફથી અમે ઓલવેઝ સરકારના કોઈ પણ નિર્ણયને સપોર્ટિવ જ હોઈએ છીએ એઝ અ સંસ્થા. ખાલી અમારું નિવેદન સાહેબને એવું જ હોય છે કોઈ બી જગ્યાએ સરકારમાં કે મકાનો પબ્લિક માટે બનાવીએ છીએ, એની કિંમતો વધતી ના જાય, પબ્લિકને અફોર્ડેબલ હાઉસિંગ મળી રહે અને આપણે બધાને મકાન સારી રીતે આપી શકીએ એટલું સરકાર ધ્યાનમાં રાખે તો I think housing industry can flourish forever.
સંદીપભાઈ, એક બાબત ઘણા સમયથી અત્યારે હાલ તો ચર્ચામાં છે કે જે પ્રમાણે રિયલ એસ્ટેટનું અત્યારે હાલ જે માર્કેટ જોવા મળી રહ્યું છે, ક્યાંક સતત વધારો પણ અત્યારે હાલ તો જે ભાવમાં જોવા મળી રહ્યો છે, તેને લઈને એમ કહેવાય ને કે અત્યારે લોકો ક્યાંક પ્રોપર્ટી ખરીદે કે ન ખરીદે તે એક સવાલ અત્યારે તો ઉપસ્થિત થઈ ગયો છે. હવે ક્યાંક પ્રોપર્ટી ખરીદવા માટે જાય તો પણ ઘણા બધા ભાવ વધી ગયા છે, હવે કેવી રીતે ખરીદે એ પણ એક સવાલ થતો હોય છે. શું કહેશો આપ તેના લઈને પણ?
પ્રોપર્ટીના ભાવ એ ડિમાન્ડ અને સપ્લાય બેઝ છે. મોટા ભાગે આપણે જ્યારે બી જોઈએ છીએ કે તેજી અને મંદીની સાયકલની જેમ આ પણ એક ભાવ વધારો એ કાયમ અને જે રીતે ડિમાન્ડ છે એ પ્રમાણે ભાવ વધારો કાયમ આવતો રહેતો હોય છે. અને જે રીતે અત્યારે ભાવ વધ્યા છે તો માર્કેટમાં જે રીતે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે અને જે રીતે ડિમાન્ડ ઊભી થયેલી છે, એ ડિમાન્ડની સામે ભાવ વધારો થયો છે. ચોક્કસ કેટલાક
કે એમાં એમ પણ કહેવામાં આવતું હોય છે કે જે અત્યારે ઘણા બધા ફ્લેટ્સ ખાલી છે, અત્યારે કોઈ લેતું નથી, એ પ્રકારની પણ પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
આ જે ગેપ ઊભો થયો છે એવો છે કે એફોર્ડેબલ હાઉસિંગ અથવા કે ડિમાન્ડ જેટલા જે સેગમેન્ટમાં છે એના જગ્યાએ જુદા સેગમેન્ટનો કદાચ સ્ટોક વધારે ઊભો થયો છે. એટલે જ્યારે એવી વાત થાય છે કે અમદાવાદમાં આટલા ફ્લેટ ખાલી છે કે Gujarat માં આટલા ફ્લેટ ખાલી છે, ત્યારે એવું નથી કે એની સામે ડિમાન્ડ નથી, પણ ડિમાન્ડ કોક એક સેગમેન્ટમાં છે જ્યારે કોઈ એક બીજા સેગમેન્ટનો સ્ટોક વધારે હોય એવું બને છે. પણ ઓવરઓલ તમે જુઓ કે જો ડિમાન્ડ ના હોય તો અત્યારે તમે છેલ્લા 10 વર્ષમાં અમદાવાદમાં, બરોડામાં કે સુરતમાં કે ઇવન ઓલ ઓવર Gujarat ના નાના નાના ટાઉનમાં, સેકન્ડ 2 ટાયર 3 ટાયર સિટીઝમાં જે રીતે ડેવલપમેન્ટ થયું છે એ ડેવલપમેન્ટ ડિમાન્ડ વગર શક્ય નથી. ડિમાન્ડ છે, એફોર્ડેબિલિટીનો પ્રશ્ન જ્યાં આગળ આવે છે એ ચોક્કસ અમુક વર્ગને સ્પર્શ કરે છે, પણ છતાં પણ ડિમાન્ડના લીધે જ ડેવલપમેન્ટ શક્ય છે. વિધાઉટ ડિમાન્ડ એ ડેવલપમેન્ટ શક્ય નથી. અને જે રીતે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ પ્રમાણે તો હજુ પણ આવનારા 10 વર્ષમાં જો આપણે હાઉસિંગ ફોર ઓલના વડાપ્રધાન શ્રીના સ્વપ્નને સાકાર કરવું હશે તો હજુ પણ વધારે ડેવલપમેન્ટ કરવું પણ પડશે અને સરકારનો એપ્રોચ એવો રાખવો પડશે કે એફોર્ડેબિલિટી વધે. અત્યારે જેટલા મકાનો બને છે એ મકાનમાં ઇનિશિયલ સ્ટેમ્પ ડ્યુટી, ડેવલપમેન્ટ કરારની સ્ટેમ્પ ડ્યુટી, સરકારને જતો જીએસટી, સરકારને બાયર્સના તરફથી ભરાતી સ્ટેમ્પ ડ્યુટી અને જીએસટી, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીએ તો જો સરકાર પોતાનો એપ્રોચ એવો કરે કે અત્યારે સરકાર કદાચ પૈસા વગરની સૌથી મોટી ભાગીદાર છે, પણ સરકાર ડેવલપમેન્ટ તરફ ધ્યાન આપીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું ડેવલપ કરી રહી છે એ આવકાર્ય છે. ત્યારે જો સરકારનો એપ્રોચ એફોર્ડેબલ હાઉસિંગ સેક્ટરમાં હજુ પણ વધારે રિલીફ આપે તો કદાચ હજુ પણ મકાન સસ્તા થાય અને દરેક સેગમેન્ટમાં રીચ પણ આવે.
તમે આટલા વર્ષોથી અત્યારે તો ક્રેડાઈમાં છો, સરકાર સાથે પણ સારું એવું અત્યારે ટચમાં હોય અને ચર્ચા વિચારણા કરીને પછી આગળ અત્યારે તો જે તમે જતા હોવ છો, એફોર્ડેબિલિટી અત્યારે તો જે એમ જોવા જઈએ તો ક્યાંક અત્યારે તો જોવા તો મળી રહી છે, પણ તેની સાથે હજુ પણ વધારે એફોર્ડેબલ મળે તેમાં તમારા તરફથી પહેલાં કેવા પ્રકારની રજૂઆત પહેલાં કરવામાં આવતી હતી?
અમે અમારા તરફથી જ્યારે એફોર્ડેબલ હાઉસિંગ ડેવલપ કરીએ ત્યારે stamp duty, token stamp duty લેવામાં આવે, જીએસટીમાં રાહત આપવામાં આવે, જે સરકારે આપી પણ છે. હજુ સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આવકાર્ય છે. એફએસઆઈ જો એફોર્ડેબલ બનાવતા હોઈએ તો એફએસઆઈ જે અમારે પરચેસ કરવી પડે છે તેની અંદર પણ એ સ્ક્વેર મીટર બેઝ ઉપર લઈ જાય. જ્યારે જંત્રી જોડે અત્યારે અટેચ કરેલી છે એને સ્ક્વેર મીટર બેઝ ઉપર કરી અને રાહત મળે તો અમે એ રાહત પાસ ઓન કરી શકીએ અને એ રાહત અમે અમારા ગ્રાહકોને આપી શકીએ, જેનાથી એફોર્ડેબિલિટી વધારે સારી ડેવલપ કરી શકીએ અને સારી ડિમાન્ડ એ સેગમેન્ટમાં ઊભી કરી શકીએ.
અત્યારે એફોર્ડેબિલિટી આવે તો તેના માટે કેવા પ્રકારની રજૂઆત હવે આગામી સમયમાં કરવામાં આવશે ને અત્યાર સુધી તમે પણ કરી?
અફોર્ડેબિલિટી માટે અમે ખાસ અફોર્ડેબલ સેગમેન્ટને પ્રમોટ કરવા માટે ખાસ રજૂઆતો કરતા હોઈએ છીએ. એક છે સ્ટેમ્પ ડ્યુટી માટે ખાસ અને બીજું જીએસટી માટે, જે જીએસટીમાં એક લેવલે અફોર્ડ ઘણી રાહત અમને આપવામાં આવી છે. જે 45 લાખ સુધીની કિંમતના મકાન છે તેમાં 1% જીએસટી લાગે છે. We have still ask for larger value, કારણ કે આપણે અફોર્ડેબલ યુનિટ્સ છે ને, ઔડાની ભાષામાં ગણીએ, એટલે ઔડાની નોર્મ્સમાં ગણીએ અથવા કોર્પોરેશનના નોર્મ્સમાં ગણીએ, તો એને અમે 90 મીટર સુધીના મકાનો બને તો એને અફોર્ડેબલ આપણે ગણીએ છીએ. હવે 90 મીટરના મકાન આજે 60, 65 લાખ, 70 લાખની કિંમતના થઈ ગયા છે, but it is still consider under affordable segment કે જેમાં સર્વિસ ક્લાસ લોકો વધારે વસે છે. તો એવા લોકોને જીએસટીમાં બેનિફિટ થાય, 5 ટકાની જગ્યાએ 1% જીએસટીમાં કવરઅપ કરી લેવામાં આવે તો એ લોકોને અપાર્ટમેન્ટ કે ઘર લેવા માટે બહુ રાહત થઈ શકે છે, કારણ કે આ આખો જે વર્ગ છે એ they have very hard earned money અને મોસ્ટલી હોમ લોન્સ ઉપર વધારે નિર્ભર હોય છે. તો એ કેસમાં આ જે 3-4 લાખ રૂપિયાનો બેનિફિટ એમને એઝ અ જીએસટી મળી જાય તો it becomes a good benefit for them. એટલે ખાસ અમે આ એક રજૂઆત કરેલી છે. અને સ્ટેમ્પ ડ્યુટીમાં તો ઓલવેઝ અમે રજૂઆત કરતા જ આવ્યા છીએ કે ભાઈ, સ્ટેમ્પ ડ્યુટી એફોર્ડેબલ.
સંદીપભાઈ? જી, બિલકુલ. એક બાજુ ક્યાંક અત્યારે સવાલ પણ એ યથાવત જોવા મળી રહ્યો છે કે જ્યારે આપણે સ્ટેમ્પ ડ્યુટીની વાત કરતા હોઈએ કે પછી જંત્રીની વાત કરીએ, આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે? કારણ કે 12 વર્ષ પછી પણ અત્યારે ગત વર્ષે પણ ક્યાંક જંત્રીના દરમાં વધારો કરવામાં આવ્યો તો હજુ પણ ક્યાંક વધારો કરવામાં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. વધારો થશે તો કેવી રીતનો થશે, ઘટાડો થશે તો પણ કેવી રીતનો થશે? કારણ કે એફોર્ડેબલ હાઉસિંગ સ્કીમની અત્યારે વાતો કરવામાં આવે છે, પણ શું દરેક લોકોને અત્યારે તો એ પ્રકારનો જે લાભ મળશે કે કેમ, તે પણ એક સવાલ યથાવત છે. તેની સાથે નિલયભાઈ અને સંદીપભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમો આપશો. નમસ્કાર.